porbandar શહેરમાં બિસ્માર રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ આ રસ્તાના સમારકામ યોગ્ય રીતે ન થતું હોવાથી સામાજિક આગેવાને આ કામમાં એક એન્જિનિયર મૂકી યોગ્ય રીતે કામ કરવા રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરમાં ચોમાસામાં ભારે વરસાદને લઈને શહેરના મોટાભાગના ડામરના રસ્તાઓ ધોવાઈ ગયા હોવાથી બિસ્માર હાલતમાં બની ગયા હતા. શહેરમાં બિસ્માર રસ્તાઓને લઈને શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી, જેથી porbandar પાલિકાએ શહેરમાં બિસ્માર રસ્તાઓનું સર્વે કામ હાથ ધરી અને સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ બિસ્માર રસ્તાઓનું યોગ્ય સમારકામ ન થતું હોવાના આક્ષેપો સાથે સામાજિક આગેવાન દિલીપભાઈ મશરૂએ પાલિકાના પ્રમુખને રજૂઆત કરી આ કામમાં એક એન્જિનિયર મૂકી કામ યોગ્ય કરાવવા માંગ કરી હતી.
porbandar શહેરના જુદા જુદા રાજમાર્ગો જે ભાંગીને ભૂક્કા થઈ ગયા હતા, એનું સમારકામ કરવા માટે porbandar નગરપાલિકાના પ્રમુખશ્રીએ ખૂબ જ જે મહેનત ઉઠાવી અને આ તમામ રસ્તાઓનું યોગ્ય સમારકામ થાય એ માટે ખૂબ જ જહેમત લઈ અને કામ કરાવેલ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે અમુક જગ્યાએ જે આખે આખો રસ્તો કરવાનો હોય એ પણ નથી કર્યો અને જ્યાં અમુક જગ્યાએ કામ બાકી રાખી દીધેલ છે જાહેર રસ્તાઓ ઉપર, જિલ્લા પંચાયત બસ સ્ટેન્ડવાળો રસ્તો, એમજી રોડ, જેથી porbandar નગરપાલિકાના પ્રમુખ શ્રી ચેતનાબેન વહેલી તકે આ બાબત porbandar નગરપાલિકાના સુપરવિઝન હેઠળ આની યોગ્ય કામગીરી થાય અને તમામ રસ્તાઓનું યોગ્ય રીતે મરામત થાય એ માટે દેખરેખ માટે જરૂરી મેન્ટેનન્સ માટે એન્જિનિયરની નિમણૂક કરે અને દેખરેખ રખાવે એ ખૂબ જ જરૂરી છે.
porbandar શહેરના મુખ્ય માર્ગ ગણાતો એમજી રોડ પર આરસીસી રોડ પર ગટરના ઢાંકણા આસપાસ પણ બિસ્માર રસ્તો બની ગયો છે, ત્યારે રસ્તાનું કામ પણ સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.